જય ભીમ, જય સંવિધાન, નમો બુદ્ધાય મિત્રો, હું છું Jignesh Rathod. હવે મિત્રો આજે આ વિડીયોની અંદર દુઃખની વાત કરવાની છે. જો કે દરેક વિડીયોની અંદર આપણે તો કહેતા જ આવી છીએ કે જે આ સમાજની ઉપર અવારનવાર જે અન્ય અત્યાચાર થાય છે, ઘણા બધા ભોગ બને છે, મર્ડર થતા હોય, બેન દીકરી ઉપર ઇજ્જત લૂંટાતી હોય અને ઘણા બધા એવા કેસો છે કે ખોટા ગુનાની અંદર સંડોવી દેવામાં આવે છે. તો મિત્રો આજે એક દુઃખદની વાત છે. આપણા મિત્રનો આજે ફોન આવ્યો સવારમાં કે જે ગઈકાલે જે ગઈ રાત ગઈ રાત્રે જે બોટાદ જિલ્લાનું જે જાળીલા ગામ છે, હવે ત્યાં એક બનાવ બન્યો છે એક મર્ડરનો. કારણ કે પાંચ છ વર્ષ પહેલાં એક બનાવ બન્યો હતો, એક સરપંચ હતા, એની પણ હત્યા કરી નાખવામાં આવી હતી, મર્ડર કરી નાખવામાં આવ્યું હતું, જે અનુસૂચિત જાતિના હતા. અને જે ગઈ રાત્રે પોણા દસ દસ વાગ્યે જે એક હર્ષદભાઈ મનજીભાઈ સોલંકી કરીને છે, અને જે યુવાન જે દલિત છે અને જે યુવાન કોલેજ કરતો હોય એટલે સત્તર અઢાર વર્ષનો ઓગણીસ વર્ષનો યુવાન હોય છે, જે આપણે દલિત સમાજનો. અને જે ગઈ રાત્રે એટલે કે પોણા દસ દસના આળાગાળે જે કોઈ એનો મિત્ર કોઈ પણ એને ફોન કરી અને બહાર બોલાવે છે. હવે બહાર બોલાવે છે એટલે પછી આ ભાઈ જાય છે, ફોન આવ્યો એટલે. અને જે આ હર્ષદભાઈના જે પપ્પા જે મનજીભાઈ સોલંકી, જે પંદર વીસ મિનિટ થઈ એટલે આ જે હર્ષદભાઈને ફોન કરે છે તેના પપ્પા મનજીભાઈ, પણ એનો ફોન સ્વિચ ઓફ આવે છે. હવે ફોન સ્વિચ ઓફ આવે છે એટલે ભાઈ મનજીભાઈ ઉપાધિમાં મુકાઈ ગયા. એટલે તેમની શોધખોળ કરવાની ચાલુ કરી મનજીભાઈએ, પણ ક્યાંય મળેલ આવ્યા નહીં. એટલે પછી બધા ભાઈઓને અને આગેવાનોને, આજુબાજુના બધા આગેવાનોને અને યુવાનોને બધાને જાણ કરી કે જે આવી રીતે હર્ષદને ફોન આવેલો અને બહાર ગયો. તો મેં થોડોક સમય જાતા દસ સવા દસ થયા એટલે સાડા દસ જેવું થયું એટલે મેં ફોન કર્યો, પણ ફોન સ્વિચ ઓફ આવે છે એટલે ભાઈ લાપતા છે, જડતા નથી ને ફોને સ્વિચ ઓફ આવે છે. એટલે બધા ભેગા થઈ અને શોધખોળ ચાલુ કરી ગામની અંદર, એટલે ક્યાંય મળેલ આવેલ નહીં. પછી રાતે બે વાગ્યાના આળાગાળાની અંદર કે જે ભાઈ મળ્યો, પણ મરેલો માણસ. ને આ ભાઈને ગોતવા ગયા પણ એ ભાઈ મરેલો હતો, મૃતક. એટલે આવું કેમ? જે આ ભાઈને દસ પોણા દસે ફોન કરે છે અને હવા દસ સાડા દસ થયા એટલે આ ભાઈ ગોતવા ગયા એમના પપ્પા મનજીભાઈ, અને જડ્યાને અને બે વાગે રાતે જડે છે તો એક મૃતક હાલતની અંદર હોય છે. તો મિત્રો આ દુઃખદની ઘટના કહેવાય, કારણ કે વારંવાર આવી રીતે સમાજ ઉપર અન્ય અત્યાચાર થાય છે. એટલે જે આપણા જે બની બેઠેલા જે અત્યારે સત્તા ઉપર હોય કે પછી ભાજપમાં હોય કે કોંગ્રેસમાં હોય કે આપમાં હોય, બરોબર, જે સત્તા ઉપર છે એટલે એ તો ખાલી એને સત્તાનું જ ખાલી હોય છે, એની પાર્ટીનું જ હોય છે, ખાલી એની પાર્ટીનું જ એને દેખરેખને એવું રાખવાનું હોય. બાકી સમાજ એને સમાજને એને કાંઈ લેવા દેવા જ નથી, બરોબર. આપણે જિજ્ઞેશભાઈ મેવાણી છે એ એક બાકાત છે, કારણ કે એ સમાજ ઉપર અન્ય અત્યાચાર થાય એટલે અવાજ ઉઠાવે છે અને બધે જાય છે. પણ જે બીજા આપણા પ્રતિનિધિઓ, આપણા આગેવાનો જે સત્તામાં બેઠા હોય તો ખરેખર એના પ્રજાનું ધ્યાન રાખવું જોઈએ, કારણ કે અવારનવાર આવી રીતે દલિતો ઉપર અન્ય અત્યાચાર થાય છે, આવી જ રીતે ભોગ બને છે, કાં તો મર્ડરના હોય, કાં બળાત્કારના હોય, કાં ખોટા ગુનાની અંદર સંડોવી દેવાના હોય. એટલે આવી રીતે ઘણા બધા એ કિસ્સા બને છે. તો આપણે દુઃખની વાત કહેવાય કે જે બોટાદ જિલ્લાનું જે જાળીલા ગામની અંદર જે આ દુઃખની વાત કહેવાય, કારણ કે જે છોકરો છે એ સત્તરથી અઢાર વર્ષનો, ઓગણીસ વર્ષનો હોય છે અને જે કોલેજ કરે છે, એને એ જે એ છોકરો રહ્યો, જે યુવાન, જે હર્ષદભાઈ મનજીભાઈ સોલંકી, જે હર્ષદભાઈ રહ્યા, એને કોઈ ખોટું વ્યસન નથી કે કોઈની હારે એને દુશ્મની ગામની અંદર નથી, બરોબર. અને એને કોઈની સાથે કોઈને કાંઈ વાંધો જ નથી, આપણે એવું કહેવું, બરોબર, એવું આપણને જાણવા મળ્યું. અને એ નિર્દોષ બા છોકરો એને હત્યા કરી દેવામાં આવી છે. મિત્રો, તમે વિશ્વાસ કરો છો, અત્યારે બોટાદ સોલા સિવિલ હોસ્પિટલમાં પણ હોય છે. અને જે ગુજરાત પોલીસને મારી ખાસ વિનંતી છે, કારણ કે જે આ ગામની અંદર અવારનવાર આવી રીતે કિસ્સા બને છે મર્ડરના, અને મને જાણવા મળ્યું કે ત્યાં કણે અત્યારે પોલીસ બંદોબસ્ત પણ રાખેલો હોય છે, છતાંય આ વ્યક્તિ ઉપર આવું થયેલું છે. કારણ કે જે આપણે પાંચ સાત વર્ષ પહેલાં જે એક મનોજભાઈ કરીને કે સરપંચ હતા, બરોબર. હવે એ સરપંચ જે વીસેક વર્ષથી છૂટાવતા હતા, એટલે વીસ વર્ષથી છૂટાવા આવતા હોય અને એનું પણ મર્ડર કરી નાખવામાં આવ્યું હતું પાંચ સાત વર્ષ પહેલાં જે જાળીલાની અંદર. એટલે ખરેખર સરકાર અને જે આપણા બની બેઠેલા જે સરકાર અંદર બેઠા છે તો સમાજનું આમાં ધ્યાન દો, કારણ કે સમાજ ઉપર અન્ય અત્યાચાર વધતો જાય છે અને એક જ ગામની અંદર આવી રીતે થાય મર્ડર. હવે આ જે હર્ષદ મનજીભાઈ સોલંકી, અમને એવું જાણવા મળ્યું કે આ હાવ નિર્દોષ છોકરો છે અને કોઈ એવો ઇસ્યુ નથી, બરોબર. આ જે હર્ષદ કોઈની હારે કોઈને કોઈ દી કાંઈ બોલ્યો નથી, બાંધ્યો નથી, ગામની અંદર કોઈને હારે કાંઈ વાંધો નથી, છતાં આ યુવાનનું મર્ડર કરી નાખવામાં આવ્યું છે. એટલે સરકાર અને પોલીસને ખાસ મારે નમ્ર વિનંતી છે કે આને તાત્કાલિક જે આ આરોપીને પકડવામાં આવે અને આમાં જે આ પીડિત પરિવારને ન્યાય મળે અને ત્યાં કણે તેમના ઘરે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવે એટલી અમારી સમાજની આગેવાનોની નમ્ર વિનંતી છે. કારણ કે વારંવાર આ ગામની અંદર જે બોટાદ જિલ્લાનું જે જાળીલા ગામની અંદર જે અવારનવાર જે આવી રીતે ભોગ બની રહ્યા છે, આવી રીતે ખુલ્લેઆમ મર્ડર થઈ રહ્યા છે, બરાબર, કોઈ કારણોસર વગર આવી રીતે નવયુવાન જે સત્તર અઢાર વર્ષનો જે યુવાન હોય અને જે ભણતો હોય, બરાબર, તો આનું ખુલ્લેઆમ મર્ડર કરી નાખવામાં આવ્યું છે પાંચથી દસ જ મિનિટની અંદર. તમે વિચાર કરો મિત્રો. એટલે આવા સબરમંદીઓને, આવા લુખ્ખા તત્વોને, ગુંડા તત્વોને મારે સરકારને વિનંતી છે કે આને તાત્કાલિક ધરપકડ કરવામાં આવે અને આને છોડવામાં ન આવે, બરાબર. કારણ કે આવીને આવી ઘટના આ બીજી ત્રીજી વખત આ જે જાળીલા ગામની અંદર થઈ છે, બરાબર. એટલે તો ખાસ મારી સરકારને વિનંતી છે, નકર પછી આપણે આની અંદર જો ન્યાય નહીં મળે તો પછી આ દલિતોનો ન્યાય કોણ અપાવશે? તો જે આ દલિતો ઉપર જે એ ગામની અંદર અવારનવાર આવી રીતે અત્યાચાર, અન્યાય, મર્ડર કરી નાખવામાં આવે છે, સરપંચો ઉપર મર્ડર કરી નાખવામાં આવે છે, જે લુખ્ખા તત્વો જે આ દલિતના જે યુવાનો બહેનો ઉપર જે દબદબો રાખવામાં આવે છે. હવે તો આ ઓગણીસો સુડતાલીસ એટલે આઝાદીના પંચોતેર એંસી વર્ષ થયા તો હજી પણ દલિતો સુરક્ષિત નથી. આ દલિતો હજી પણ સુરક્ષિત નથી. ઘડીક વારની અંદર એક ફોન આવે છે અને હર્ષદ જાય છે અને થોડોક સમય પહેલાં એના પપ્પા મનજીભાઈ ફોન કરે છે તો ફોન સ્વિચ ઓફ આવે છે અને શોધખોળ કરવામાં આવે છે તો મૃત મૃતક મળે છે, એની લાશ મળે જાય છે. તમે વિચાર કરો મિત્રો. એટલે ગુજરાત પોલીસ અને સરકારને અને જે આપણા બની બેઠેલા થોડુંક આમાં સમાજની અંદર ધ્યાન દો, કારણ કે ખુલ્લેઆમ મર્ડર થાય છે અને આ કોઈ એટલા બધા માથાભારે માણા નથી. નકરે એવું થાય કે આ માથાભારે માણા છે અને એટલે આવી રીતે મર્ડર કરી નાખવામાં આવ્યું છે. એટલે આની તાત્કાલિક ધોરણે પોલીસને મારી નમ્ર વિનંતી છે, ગુજરાત પોલીસને, કે આની તાત્કાલિક ધોરણે તપાસ કરવામાં આવે અને આવા ગુંડાઓ તત્વોને તાત્કાલિક ધરપકડ કરવામાં આવે અને આને છોડવામાં ન આવે. કારણ કે અવારનવાર ગુજરાતની અંદર આવી રીતે મર્ડરના કેસ, હત્યાના કેસ, બળાત્કારના કેસ દલિતો ઉપર વારંવાર થાય છે. તો આ તાત્કાલિક ધોરણે આમાં પગલાં લેવા અને આમાં દલિતોને ન્યાય આપવો. તો મિત્રો, વિડીયોમાં એટલું. આ વીડિયો વધુમાં વધુ શેર કરો, જેથી કરી બધા લોકોને ખબર પડે કે આવા લુખાઉ તત્વો જે વધી ગયા હોય તો એને પોલીસ હવાલે કરવા જોઈએ અને જેલ ભેગા કરવા જોઈએ અને આને વહેલી તકે આ પીડિત પરિવારને ન્યાય મળે એવી અમે આશા રાખવી છીએ. જય ભીમ, જય સંવિધાન.